હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારો ફરી એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો, વ્લોગ ચાલુ કર્યો આપણે ને પ્રયાગરાજ છે. ફાઇનલી હે ને સવારના દસ વાગી ગયા અને ફાઇનલી પ્રયાગરાજ પહોંચી ગયા. ને જો આ ત્રિવેણી સંગમ છે ને, તો ત્યાં આપણે આવી ગયા અત્યારે. હલો, આગળ જઈને હવે નાહી નાખી, કેવું ઠંડુ પાણી છે, નગર આપણે હાથ પગ ખાલી ધોઈ નાખી, બીજું શું હોય. ફાઇનલી જો આપણે પૂગી ગયા ને પૂર જો સામે કેમ હે. બાકી અહીંયા ત્રિવેણી સંગમ છે આપણે. કેમ હવે અત્યારે અહીંયા તો મને લાગતું નથી અહીંયા નવાય એવું. જોઈએ આગળ જઈને હવે શું હોય ને. મિત્રો, હવે હે ને આપણે બોટમાં ચડી ગયા હે, બોલે તો હોળકીમાં બેઠા એ, હવે આગળ લઈ જાય એવું થાય હવે કે વધારે પાછા નાખી આવે. તો મિત્રો, આપણે છે ને હોળકી બોલે તો ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે. ફાઇનલ હે ને આપણે આ કાંઠે પૂગી ગયા. અહીંયા તમે હોળકા જો કેટલા બધા. મિત્રો, આમાં આમાં નાવામાં લાઈનમાં વારો આવે અહીંયા તો. મિત્રો, તો આ ત્રિવેણી સંગમ છે, હવે અહીંયા નાઈ નાખી, પણ હવે વારો આવે તો થાય. માંથી ત્રિવેણી સંગમમાંથી આવતા રહ્યા, નાઈને મસ્ત મજાના બોટમાંથી નીચે ઉતરી ગયા. મિત્રો, દોઢ વાગ્યા છે, દોઢ બે થઈ ગયા છે, પણ હજી ખાધું નથી. ને એમાં એને અહીંયા સાડા અગિયાર વાગ્યાના ગયા હતા બોટમાં, અહીંયાથી ધીમે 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 કરીને એટલી વાર લાગી ગઈ. અત્યારે દોઢ બે બે વાગ્યા છે, એક ને પચાસ થઈ અત્યારે છે અહીંયા પુગેલા. મિત્રો, બહુ વાર લાગી ગયો. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. આજે કંઈક આપણે ભારત ભ્રમણ યાત્રાનો નવમો દિવસ છે. તો ફાઇનલી છે ને આપણે હે ને બિહારમાં આવી ગયા. તો મિત્રો, હવે અહીંયાથી એને મસ્ત મજાનો આપણે નાસ્તો કરી લીધો છે. અહીંયાથી બિહારમાં મિત્રો હવે ગયા ને એવા કે મોટા મોટા જે સ્થળ છે ને ત્યાં જવાનું હોય, તો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે. હવે આપણે અહીંયાથી નીકળવાનું છે. હલો, હવે એને આપણે ત્યાં જઈને પછી મળીએ. તો મિત્રો, ફાઇનલ આ વિષ્ણુપદ મંદિર છે ને, તો પહેલાં આપણે ત્યાં આવી ગયા, પછી અહીંયાથી એને બધા જગ્યાએ જાઓ. હલો, અંદર જઈને આપણે દર્શન કરી લઈએ.
તો મિત્રો મંદિરેથી દર્શન કરીને આવતા રહ્યા, તમને દર્શન ના કરે એવું કેમ કે આપણે ફોન હે ને ત્યાં જમા કરવાનો હતો. મંદિરેથી દર્શન કરીને આપણે આ નદી જવું હે ને એ નદી આવી ગયા છે. મિત્રો અહીંયા પિતૃને પાણી પાવાનું ને એવું બધું હોય, પિંડદાન કરવાનું ને એવું બધું હોય, પણ એવું તો આપણે કંઈ પૂજા કે કંઈ કરવાની છે નહીં, બરોબર? એટલે પિતૃને પાણી પાઈ દઈએ આપણે, પછી એને નીકળીએ. તમને દર્શન ના કરાયું કેમ કે ફોન આપણે અલાવ નતો એટલે. હવે આપણે અહીંયા આવી ગયા સૂર્યદેવનું જે મંદિર છે ને ત્યાં. મિત્રો અહીંયા સીતાકુંડ કરીને છે, હાલો અંદર જઈને દર્શન કરી લઈએ.
શાંતિ રાખ। সবাই মাথায় প্রণাম করতো, আপনার হাতে দাও একুশ টাকায়। কেন গেল নয়?
તો મિત્રો હવે હે ને અહીંયા સીતાકુંડ હે, તો હાલો બતાવો ને તમને દર્શન કરાવું.
खुला पैसा नहीं होगा, दस बीस रुपया का लेना होगा तो ले लेना, दो पाँच दस जो बने दक्षिणा दे दो, भगवान चरणों सब परिवार दे दी। सब लोग प्रणाम करो।
મિત્રો આ હે ને છે સીતાના પગલા જોવા આપણે અહીંયા.
પતે નમઃ સીતા કુંડ તીર્થાય નમઃ ચરણ છૂને નમસ્કાર કરીને.
તો મિત્રો હવે આપણે આવી ગયા બુદ્ધ ભગવાનનું મંદિર છે ને ત્યાં. મિત્રો અહીંયા બુદ્ધ ભગવાન હોતા હોય ને એવું આપણે હે અંદર, તો હાલો અંદર જઈને દર્શન કરી લે. પેલા તો જોવા ગેટ કેમ છે. તો પેલા તો આપણે બુદ્ધ ભગવાનને આપણે આમાં દર્શન કરી લે. મિત્રો હવે આપણે અહીંયા આવી ગયા છે, બુદ્ધ ભગવાન હોતા હતા ને એ મૂર્તિ છે ને ત્યાં જોવો તમે ખાલી પાછળ કેમ હે.
એ જો આમ બનાવાય વિડીયો, આમ જો.
મિત્રો મસ્ત મજાના જો મૂર્તિ કેમ હે, આપણે દર્શન કરી લીધા હે. કેવડી મોટી મૂર્તિ છે, આપણે બુદ્ધ ભગવાન સુતા હોય ને એવી. તો મિત્રો ફાઇનલી પાછા આપણે બસ હતી ને અહીંયા પૂગી ગયા. મિત્રો બપોરના ગયા હતા, અત્યારે હેને સાંજના આઠ વાગ્યા હે, હજી જમવું બમવું કાંઈ નથી, તો હેને જમવાનું ને બધું બાકી છે. હવે નિરાતે આપણે જમીને પછી મળીએ. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તો આ વિડીયો આપણે અહીંયા એન્ડ કરી નાખી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ.